ખાદ્ય પદાર્થોમાં ભેળસેળનું પ્રમાણ વધી રહ્યું છે ત્યારે પૂર્વ આરોગ્ય મંત્રી કુમાર કાનાણીએ હાલના આરોગ્ય મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાને પત્ર લખી નકલી દવા બનાવનારા, વેચનારા માફિયાઓ તેમજ ખાદ્ય પદાર્થમાં ભેળસેળ કરતા નકલી ખાદ્ય પદાર્થ બનાવનાર, વેચનાર સામે કડક કાયદો બનાવી કડક અમલ કરવા રજૂઆત કરાઈ છે. તેઓ લાંબા સમયથી આવી રજૂઆત કરતા હોવાનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ગુજરાતના સૌથી ગંભીર પ્રશ્ન હોય તો તે માનવ જીવન સાથે ચેડા કરી માનવ જીવનને જોખમ ઊભું કરતો પ્રશ્ન છે. જેમ કે નકલી દવાઓ બનાવતી, વેચવી તેમજ ખાદ્ય પદાર્થ નકલી બનાવવા કે ભેળસેળ કરવી, તેમને કોઈ પણ પ્રકારનો ડર નથી. આ તેમને કશું થતું પણ નથી, કારણ કે તેની સામે કાર્યવાહી કરી શકાય તેવો કોઈ જ કડક કાયદો નથી. આવા લોકો સામે તપાસ થાય, સેમ્પલ લેવામાં આવે, રિપોર્ટ આવે, નકલી હોય, અખાદ્ય હોય તો સામાન્ય 2-5 હજાર દંડ ભરીને છૂટી જાય અને ધંધો જ ચાલુ રહે છે. કોઈ વ્યક્તિની હત્યા થાય તો તેના આરોપીને આજીવન કેદની કે ફાંસીની સજા થાય છે. સામૂહિક હત્યા કરનારને ત્રાસવાદી કહીએ છીએ, પણ નકલી દવા બનાવી વેચી, ખાદ્ય પદાર્થ નકલી બનાવી ભેળસેળ કરી ધંધો કરનાર લોકો લાખો લોકોના માનવ જીવનને જોખમમાં મૂકીને કોઈ પણ ડર વગર બેફામ લોકોને મારી રહ્યા છે. આવા લોકોને ડામવો અત્યંત જરૂરી હોય, તેની સામે કડક કાયદો અને કાયદાનો કડક અમલ થાય તે ખૂબ જ જરૂરી બન્યો છે. આ બાબતે આ પહેલાં મારા દ્વારા માનનીય મુખ્યમંત્રી તેમજ તાત્કાલિક આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલને તેમજ વિધાનસભાના ગૃહમાં પણ રજૂઆત કરી છે. આ માટે લોકોને અને મને તમારી પર વિશ્વાસ અને ભરોસો છે, કારણ કે તમે આરોગ્ય મંત્રી બન્યા છો, સ્વતંત્ર હવાલો છે, તે ખૂબ જ ઈમાનદાર અને પ્રમાણિક છો. તમે ભણેલા છો, તમે ધાર્મિક છો અને કામ કરવાની ઈચ્છા શક્તિ ધરાવો છો, એટલે આ કામ તમે કરી શકો તેમ છો. આપ દ્વારા આવનાર વિધાનસભાના સત્રમાં કડક કાયદો બનાવી તેનો કડક અમલ થાય તે માટેની કાર્યવાહી આપ કરશો તે લોકોની અમે મારી માગણી અને લાગણી છે તેવું કુમાર કાનાણી જણાવ્યું હતું.
આપણે સૌ જાણીએ છીએ કે ઘણા સમયથી નકલી દવાઓ, ખાદ્ય પદાર્થો નકલી, પનીર હોય, ઘી હોય, ખાદ્ય પદાર્થોમાં ભેળસેળનું પ્રમાણ ખૂબ વધી રહ્યું છે. દિવાળી પહેલાં આરોગ્ય વિભાગ, ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે ઘણી બધી જગ્યાએ રેડ પાડી. ખૂબ મોટી સંખ્યામાં, મોટા જથ્થામાં પનીર પકડાયું. સુરતની અંદર 9000 કિલો ઘી નકલી પકડાયું. ક્યાં છે પનીર? ક્યાં છે ઘી? શું થયું એ ઘી પનીર બનાવનારા, વેચનારા લોકોનું? કંઈ જ નથી થતું, કંઈ જ ખબર નથી શું કાર્યવાહી થઈ. 2-5 કેસ થાય, 2-5 હજાર, 25,000 દંડ થાય, છૂટી જાય, ફરીવાર પાછો ધંધો શરૂ થાય. બે ફાર્મ બન્યા છે ભેળસેળ કરનારા, નકલી બનાવનારા લોકો, માફિયાઓ કોઈ ડર વગર, ભય વગર બે ફાર્મ પણ આ ધંધો કરી રહ્યા છે. તો એને અટકાવો કેવી રીતે?
મિટિંગો કરવાથી, નિવેદનોબાજી કરવાથી, કોઈ આદેશો કરવાથી આ વસ્તુ શક્ય નથી. આને રોકવા અને બંધ કરવા હોય તો કડક કાયદો બનાવવો પડે અને કડક કાયદો બન્યા પછી એનું કડક અમલવારી કરવી પડે, એનું પાલન કરાવવું પડે. અને એટલા માટે આ અગાઉ પણ મેં મુખ્યમંત્રીને પણ આ વાત કરી છે. જે તે સમયે ઋષિકેશભાઈ પટેલ આરોગ્ય મંત્રી હતા, એમને પણ પત્ર લખ્યો છે. વિધાનસભા ગૃહમાં હું આ બોલ્યો છું કે આની સામે કોઈ કડક કાયદો બનવો જોઈએ અને કડક રીતે એનો અમલ થવો જોઈએ. અને એનો કંઈ પરિણામ નથી મળ્યું, કાયદો નથી બન્યો. એટલા માટે ફરીવાર મેં મુખ્ય આરોગ્ય મંત્રીને પત્ર લખ્યો છે કે આવા માફિયાઓને રોકવા હોય, લોકોના જીવન સાથે છેડા કરે છે. કોઈ એક વ્યક્તિની હત્યા થાય તો એ હત્યા કરનાર આરોપીને આજીવન કેદ થાય, એને ફાંસીની સજા થાય. આ લાખો લોકોના જીવન સાથે છેડા થઈ રહ્યા છે, આરોગ્ય સાથે છેડા થઈ રહ્યા છે. કોઈ કાનૂન નહીં, કોઈ એવો કડક કાયદો નહીં. લોકો બેફામ થઈને ડર વગર, ભય વગર આ કામ કરી રહ્યા છે. એવા લોકોને રોકવા માટે એક કડક કાયદો બને, જેનાથી લોકો થરથર કાપે, થરથર ધ્રુજે. નકલી બનાવવું હોય, નકલી ખવડાવવું હોય, નકલી વેચવું હોય તો એને ડર હોવો જોઈએ, ભય હોવો જોઈએ. અને એટલા માટે એવો કડક કાયદો બને અને કડક કાયદો બન્યા પછી એનો કડક રીતે અમલ થાય એવી મારી માગણી છે.
સુરત શહેરમાં અત્યાર સુધીમાં નકલી ઘી, પનીર, તમાકુ, મેગી મસાલા, મસાલા, તેલ, ઈનો પકડાઈ ચૂક્યા છે. ભેળસેળિયા ખૂબ જ સસ્તા ભાવે અંતરિયાળ વિસ્તાર કે નાની કરિયાણા ડેરી પર તેનું વેચાણ કરે છે અને તે લોકોના ઘર સુધી પહોંચે છે. એક્સપર્ટ પણ કહે છે કે આવા અખાદ્ય ખોરાકથી કેન્સર, શ્વાસોશ્વાસની તકલીફ, પેટની બીમારીઓ સહિતની ઘણી બીમારીઓ લાંબા ગાળે થઈ શકે છે. કેટલાક કિસ્સામાં તો મોત પણ થઈ શકે છે, પરંતુ તે જવાબદાર અધિકારીઓ સાબિત કરી શકતા નથી. તેની સામે કડકમાં કડક કાર્યવાહી કરવી જોઈએ.